જય શ્રી સ્વામિનારાયણ. તો મિત્રો, અહીં તમને વિડીયોની ઝલક દેખાઈ રહી છે. વિડીયો તમે પૂરો જોશો તો ખ્યાલ આવશે, કારણ કે આ માત્ર ઝલક ઝલક તમે જોઈ રહ્યા છો. બબે સેકન્ડમાં તમને આખો તો વિડીયો નહીં સમજાય ને, તો વિડીયો પૂરો જુઓ. પૂરો જોઈને પછી કહેજો કે વિડીયો કેવો લાગે છે. કોશિશ કરી છે તમને બિરદાવવાની, કોશિશ કરી છે ભગવાનના ગુણગાન ગાવાની.
નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જિનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકરદાની, હરિઓમ. મિત્રો, આજે જઈ રહી છું એક કાર્યક્રમમાં. તો કે તંગદિલી વચ્ચેનો પણ આ કાર્યક્રમ છે અને હરિભક્તોની ઈચ્છા છે, સખીઓની પણ ઈચ્છા છે કે તમે એકવાર આવો, એટલે થઈ છું તૈયાર અને જઈ રહી છું. શું કાર્યક્રમ છે આગળ આપણે જોતા જશું અને તમારી સાથે શેર કરતા રહીશું. આમ ક્યાંક જવાનું થાય ત્યારે તૈયાર થવાય, નહીં તો રોજ કેવું ભાગ ભાગ હોય, કુર્તી પહેરાય નવાનું થવાય.
તો મિત્રો, આપણે પહોંચ્યા છીએ ભુજ તાલુકાના, કચ્છ જિલ્લાના ભુજ તાલુકાના બળદિયા ગામે, જ્યાં યજ્ઞ ચાલી રહ્યો છે. આમ તો સ્વામિનારાયણ સંપ્રદાય, પણ એનામાં પણ એક ફાંટા હોય એમ અબજી બાપા મહાન સંત થઈ ગયા. અને ઘણા એમ કહે છે કે સ્વામિનારાયણ ભગવાનનું જ સ્વરૂપ છે, એમનો જ અવતાર છે. મને એટલી ખબર નથી એટલે એમાં નહીં પડીએ, પણ તમને આ બધું બતાવી રહી છું. જ્યાં યજ્ઞ ચાલી રહ્યો છે, યજ્ઞની પહેલી જ તમને બતાવી રહ્યો કે કેવી સેવાઓ અપાઈ રહી છે પહેલી શરૂઆતમાં. તો જુઓ, અહીં તરબૂચ મસ્ત મીઠા મધુરા બધાને ખવડાવી રહ્યા છે. આ જો કહી રહ્યા છે ફેફસી, યજ્ઞની ફેફસી બાળકોને ગમે એના માટે આ ફેફસી પણ રાખી છે. અને નેચરલ વસ્તુ તો ખરી જ, જેમાં તરબૂચ અને શેરડી રસ. શેરડી રસ કઈ રીતે પીવડાવે છે એ તમને ખરેખર જોવા જેવો છે. અહીં મને કીધું કે અંદર આવો બેન, કંઈ બહારથી હું ઉતારતી હતી કઈ રીતે છોલાય છે ને, તો હું અંદર પણ જઈશ. પૂરો વિડીયો જોજો, મજા આવશે. બધાની મેં ઝલક લીધી છે. જો અહીં હું વિડીયો કરતી હતી દૂરથી, તો બેને કીધું અંદર આવો, એટલે અંદર જઈને જોઈએ આપણે. જો છોલવાની સ્ટાઇલ કેવી સરસ છે. આ તો આપણે ઘરમાં પણ શીખવા જેવી છે. આપણે કેટલી વાર હેરાન થતા અહીં તરબૂચ છોલીએ ત્યારે. જો બેન કહે છે અંદર આવો, તો હું અંદર ગઈ અને જો આ સિસ્ટમ હવે તમને એકદમ નજીકથી બતાવું. જોકે એમના છરી ચાકા પણ એટલા સરસ છે, પણ આ સરસ રીતે આમ જો છોલી શકાય. કેટલું જલ્દી અને કેટલું સરળ. સેવા કરવાની ભાવના હોય ને ત્યાં બધું જ થાય. અને અહીં એક ભાઈ સરસ રીતે આમ કાપતા જાય, બેન આમાં નાખતા જાય અને જે કોઈ આવે એને આ પ્રસાદી પ્રેમથી પીરસાય, પ્રેમથી અપાય. જે કોઈ હતા હરિભક્તો, એમને મેં લેવાની કોશિશ કરી અને અહીં મેં પણ શેરડી રસ પીધો. જો કેટલું સરસ.
સીધું નળમાં શેરડી રસ આવે અને આપણે પી લઈએ. બહુ ઠંડો પણ નહીં અને તપેલો પણ નહીં, ગરમ પણ નહીં, એટલે મસ્ત આપણે શેરડી રસ. મેં તો ખૂબ 2 ગ્લાસ પીધા, મજા આવી ગઈ. તરસ પણ ખૂબ લાગી હતી. અને અહીં જો અહીં ફેફસી બધા જ બાળકો લઈ રહ્યા છે, મને કાલા ખટ્ટા આપો ને મને ઓરેન્જ આપો ને જેમની જેવી પસંદ એવી એમને આપી રહ્યા છે. મને પણ બેન કહેતા હતા ફેફસી પીવી છે કે આઈસ્ક્રીમ ખાવી છે? મેં કીધું ના. અહીં ઘણાને મસાલો નાખવાની ઈચ્છા હોય તો એની માટે મસાલો તૈયાર કરતા હતા. અને આ માતાજી જુઓ, મેં ખાસ લીધા છે, એની ઉંમર કેટલી દેખાય છે, વડીલ માતાઓ, અને સરસ મજાની સેવા કરી રહ્યા છે. ભાવના સેવાની હોવી જોઈએ. અહીં મંજુલાબેન કે બહુ મસ્ત છે, એટલે મેં કીધું ચાલો હું પણ ખાઈશ, એટલે મેં પણ ખાધું તરબૂચ, ખૂબ મજા આવી ગઈ, ખૂબ સરસ આનંદ આવ્યો. અને મેં તમને 2-3 વિડીયો થશે, બધા વિડીયોમાં જોજો. આ તમને બતાવી રહી છું કે જ્યાં કામ કરી રહ્યા છે સ્વયંસેવકો, તેમને ગરમી ન લાગે એના માટે સરસ વ્યવસ્થા કુલરની રાખી છે, એટલે કામ સારી રીતે કરી શકે, એમને થાક ન લાગે તો શરૂ કરી શકાય, સારું કામ કરી શકાય. અહીં આપણે સભા મંડપમાં જઈ રહ્યા છીએ. અબજી બાપાની છતેડીથી આ પ્રખ્યાત છે તીર્થધામ, એટલે જ્યાં જુઓ ને ત્યારે શણગારમાં હું છતેડી જ દેખી શકું છું, છત્ર. અહીં સામે તરબૂચ વેચાઈ રહ્યા છે. 6.5 કિલો કે 7 કિલો હતા, એના 100 રૂપિયા એવો ભાવ હતો. અને આ બેન કે માસી અમારા બબુનું ફોન લ્યો વિડીયો, બબુ કે મને લ્યો, તો અહીં વિડીયો લીધો. અને હવે આપણે આગળ વધી રહ્યા છીએ. સભા મંડપમાં જવા પહેલાં આપણે જોઈ શકશો એમના શણગાર. આ પણ બધી વાંસની અને લાકડાની એ વસ્તુમાંથી જ આ પોતે હરિભક્તોએ તૈયાર કરેલું છે. અંદર જશું, તમને પેલા નાકું બતાવતી જાઉં. આ સેલ્ફી પોઈન્ટ પેલો તમને બતાવ્યો એ છતરવાળો હતો, જેને છતેડી. અને આ છે અહીં ઘણું બધું લખાયેલું છે, ભક્તિ, જ્ઞાન. આ રીતે પણ એક સરસ મજાનો સેલ્ફી પોઈન્ટ કર્યો હતો. ત્યાં કીધું કે તમે ભેગા આવો, એટલે મેં કીધું ચાલો હું આ રીતે લઉં. કંઈ કંઈ કેમેરામાં લાલચ આવતો હતો અને બીજું રતાશ, અને બીજું એવું કે મંડપના કારણે પણ લાલ થઈ જતા હતા સીન, તો જોવાની થોડીક મજા ઓછી આવે, પણ કોશિશ કરી. તો અહીં બહેનો ઘણી બધીને બોલાવતા હતા, અહીંયા આવો આપણે સેલ્ફી લઈએ. અને પછી અંદર ઘણી બધી બહેનોના સાથે લીધા છે. તમે આ વિડીયોમાં છો કે નહીં જોજો હો, તમે હો તો વિડીયોને શેર કરજો ને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. આજે એક બેન મળ્યા કહેતા હતા મને કમેન્ટ કરતા નથી આવડતું. હવે મેં કીધું તમારો ફોન ભેગો તો શીખવાડી દઉં. જો એ વાંચી શકાય છે ને, ભક્તિ, સરયુદાસ, હરિકૃષ્ણ, હરિ, ધર્મ, લાભ, ગદા, વૈરાગ્ય, એટલે આ બધા જ જે ધર્મને લાગતા શબ્દો અહીં હતા. અને આ સરસ મજાનો અંદર સનેડો ગવાતો હતો, એના પર અહીં બેન ધૂન પણ રમતા હતા. એટલે મેં કીધું ચલો એ ધૂનને આપણે જે બેન ભક્તિમાં લીન છે એમને પણ તમારી સામે મૂકીએ. બેન, તમે વીડિયો જોતા હો તો મને કહેજો, તમારો વીડિયો મૂકી રહી છું સામે. અને તમે કોઈ ઓળખતા હો તો પણ કહેજો આ બેનને, બરાબર? અને હવે આપણે એકદમ સભા મંડપની અંદર એન્ટર થશું. સભા મંડપનું જે નાકું છે એ પણ એટલું સરસ. આ મંજુલાબેનના ભાણેજાની જુડવા દીકરીઓ છે, એટલે મંજુલાબેન ઊભા રહ્યા. મંજુલાબેન એક જૂના બેનપણી થઈ ગયા છે, જૂના ફોલોઅર્સ છે આપણા. આપણે ચેનલની શરૂઆત કરીને તે વખતે આપણે આ છતેડીના અને અલગ અલગ વીડિયો કર્યા હતા, અલગ અલગ સ્થળોના વીડિયો કરતા. ત્યારે બળદિયા ગામના લગભગ ચારેક વીડિયો કર્યા અને એમાં મંજુલાબેને ખૂબ જ સહકાર આપ્યો. લંડનથી આપણા ઘણા બધા ફોલોઅર્સ છે, ખાસ કસ્તુરબેન છે, તેજુબેન છે, અને આજે જ મળ્યા મંજુલાબેન. મંજુલાબેન રમેશભાઈ. મંજુલાબેન જ્યારે બળદિયાનો કાર્યક્રમ હતો, મંદિરનો સુવર્ણ જયંતિ મહોત્સવ, ત્યારે નહોતા. હમણાં જ કહેતા હતા એક વીકથી આવીશું, તો તમને આગળ બતાવું, બરાબર? તો ઘણા બધા ફોલોઅર્સ છે, ઘણાના નામ પણ અહીં નહીં લેવાય, ઘણાના યાદ પણ ન હોય નામ, એવું થાય, અને ઘણાને મળું ત્યારે ઓળખાય. તો આમાંથી તમે કેટલા છો એ પણ જોજો. અને એ બધા ફોલોઅર્સની માંગણી હતી, જે વાત કરતી એ પ્રમાણે, કે અમારા બળદિયા ગામના વીડિયો બનાવો, તો તમે જૂના વીડિયો જોશો તો એમાં દેખાશે. ને અહીં મસ્ત ભગવાનનો સનેડો ગવાતો હતો, દેખાય છે? બધા જ હરિભક્તો અહીં ઝૂમી ઉઠ્યા છે. અહીં તમને બહેનોને બતાવી રહી છું, પછી આગળ ભાઈઓને પણ બતાવીશ. તો મંજુલાબેન મારી સાથે હતા અને મંજુલાબેન ગોવિંદભાઈ આ જે મારી સાથે હતા એ કહું છું, એ મંડી ગયા છે રમવા. એ કે હું થોડુંક રમી લઉં. મેં તો રમી લ્યો, હું વીડિયો કરી લઉં. ભગવાનના નામે રમવું એ પણ એક લાવો હોય ને. તમે મન તનનું ભાન ભૂલી અને ભગવાનમાં લીન બનો, એની ધૂનમાં લીન બનો, એના જેવો કોઈ લાવો ન હોય. જો મંજુલાબેન રમે છે. અને હવે તમને બતાવીશ આગળની ઝલક, જેમાં ભાઈઓ રમતા હતા એ પણ બતાવીશ. મંજુલાબેન પાછળ હતા, એને મજા ના આવી એટલે આગળ હાલ્યા આવ્યા. અહીંથી બાઉન્ડ્રી બાંધેલી છે એટલે આપણે ત્યાં બધા ભાઈઓ હશે, ત્યાં આપણે આગળ નહીં જઈ શકીએ. અહીં ઝૂમ કરીને તમને બતાવું છું ભાઈઓ કેટલા રમી રહ્યા છે હરિભક્તો. તો ખૂબ આનંદનો માહોલ, ખૂબ ખુશી થઈ રહી છે. તમારું ગામ છે, તમારું નથી પણ પટેલ ચોવીસીનું ગામ છે એમ જાણીને પણ તમે આને બિરદાવજો, આગળ વધારજો, વિડીયોને વધારજો. અને અહીં જો સાંખ્ય જોગી બહેનો આપણે બેઠા છે માતાઓ, એમનો વીડિયો લઈ તમને બતાવી રહી છું. મોટે ભાગે ફઈ કહેતા હોય ને સાંખ્ય યોગી બહેનોને, તો અહીં ફઈ છે બધા.
થોડીક સભા મંડપની ઝલક બતાવી રહી છું, પણ અહીં ફુવારા ચાલુ હતા ને એના કારણે આમ ધૂંધળું વાતાવરણ લાગતું હતું, જાણે નાઇટ પડી ગયું હોય ને એવું. અને ફુવારા ન હોય તો બેસી ન શકાય, એટલી ગરમી થાય. મંડપ એકદમ પાકો છે, પતરાનો ડોમ બનાવી રાખ્યો છે. ડોમને દર વખતે જ્યારે કથા કીર્તન હોય ત્યારે બનાવવો ન પડે, તૈયાર જ પડ્યો હોય. અહીં ભગવાનના દર્શન કરી અને તમને બતાવું, અહીં બહેનો તૈયારી કરી રહી છે શેની, તો અહીં ફૂલ ગજરા હાર ગૂંથાઈ રહ્યા છે. કહું છું ને, અહીં આ બધા સ્વયંસેવક બહુ હોય, એમને કામ ગોતવું ન પડે, એને કામ આપવું ન પડે, ગમે તેમ થઈ જાય. કેટલા સરસ મજાના ફૂલો અહીં બહેનો ગૂંથી રહ્યા છે હાર, બધા જોઈ રહ્યા છે. એમનો વીડિયો કરીએ આપણે. ભગવાનના શણગાર માટે, ભગવાનની પૂજા માટેના અહીં હાર થઈ રહ્યા છે. આ સાડી જોઈને આનંદ થાય કે લગભગ 250 જેટલી સાડીઓ એક દાતાએ બધાને આપી છે. અને કિસ્મત જો કે જુઓ, મારી સાડી પર એને મેચિંગ કલર મળ્યો છે. મેં વિચાર્યું ધાર્યું નહોતું, પણ થોડોક થોડો મેચિંગ એમની સાથે મારી સાડી થઈ ગઈ. અહીં વડીલ માતાઓ માળા કરતાં કરતાં ભગવાનનો કથા કીર્તનને સાંભળી રહ્યા છે અને આપને હાથ ઊંચો કરી રહ્યા છે. મંજુલાબેન રમેશભાઈ તમને કહેતી હતી ને, આ દૂરથી બતાવ્યા તમને, એ આવશે મને મળવા માટે પણ. મંજુલાબેન મળ્યા, ખૂબ મજા આવી ગઈ. એટલે એક સમય હતો કે મારું ઘર વિડિયાના અંદાજે ગોતીને ઘરે પહોંચી આવ્યા હતા, એનો પણ મેં વિડીયો નાખ્યો છે. અહીં બધા જ બહેનો ગ્રુપ સાથે ફોટો પાડવાનું કહેતા હતા, તો આપણે વિડીયોમાં લીધા, કારણ કે ફોટો પાડવું તો એટલું શક્ય નહોતું. અને આટલો ગ્રુપ છે એટલો ને એટલો સામેની સાઈડ ગ્રુપ છે, વચ્ચે ભગવાન. અને જો આ બાજુ તૈયારી કરે છે, આ બાજુ બહેનો ગોઠવાઈ ગયા ને આ બાજુ હવે ગોઠવાય છે. એક જ સાડીમાં જે હતા બહેનોએ, અહીં નક્કી નહોતું થતું, કારણ કે ઉંમરની રીતે પણ નાના મોટા બધા હતા, કઈ રીતે બેસવું ગોઠવવું, કારણ કે વડીલમાં બહેનો હોય ના બેસી શકે અને ગોઠવવા પણ છે. વિડીયોમાં લેવા કઈ રીતે, એટલે મેં વિડીયોમાં તો લઈ શકીશ પણ ફોટામાં નહીં લઈ શકું. ફોટા પાડ્યા છે એમના, પણ હું તમારી સામે વિડીયોની રીતે જ રજૂ કરી રહી છું. જે રહી ગયા હતા એમને કીધું તમે આવી જાઓ. વચ્ચે ભગવાન, આજુબાજુ બંને ગ્રુપ ગોઠવાઈ ગયા. તો હવે એનો વિડીયો છે ને હું બીજા વિડીયોમાં આપીશ. ઘણો સરસ વિડીયો મેં બનાવ્યો છે, પણ પાછળ આપું છું.
તો મિત્રો, બપોરનો 1:30 વાગ્યો અને પહોંચી ઘરે. ધૂમ તપે છે, ગરમી છે બહુ.
પણ સારું થયું તે બળદિયાથી સરસ ઇકો ગાડી મળી ગઈ, મંજુબેન ચડાવી ગયા અને અહીંયા સાહેબને કીધું મૂકી દ્યો, કારણ કે સાહેબનું કામ એ રોડ પર જ છે, એટલે વચ્ચે જ ઉતરી ગઈ, મૂકી ગયા. આવી કીધું વિડીયોનું કરી નાખું છું એન્ડિંગ. આજનો વિડીયો સારો લાગ્યો ને? સારો લાગ્યો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. હરિભક્તોને વધુને વધુ શેર કરજો. અને ખાસ કરીને મારા બળદિયા ગામના જે ફોલોઅર્સ છે, ઘણા બધા યુકે ને યુએસએ ને ઘણી જગ્યાએ, કેનેડા ને આ તે બધા ગામના, શું કહેવાય, દેશના નામની આપણે એટલી જગ્યાએ બળદિયાના લોકો વસ્યા છે વિદેશમાં. તો એ લોકોને તમે શેર કરજો. પહેલાં વિડીયો જોવો હોય, શેર કરીને તમારી પાસે પહોંચે ત્યારે તમે તમારા સગા સંબંધીમાં શેર કરશો, એ જ આશા સાથે આવજો મિત્રો, બાય બાય. કારણ કે આપણા એક જ વિડીયોમાં આખો આ યજ્ઞ નહીં સમાઈ શકે, એટલે અલગ અલગ બે ત્રણ ભાગ પાડશું. બધા જ વિડીયોને જોજો અને બધું લોકોને શેર કરજો. તો આવજો મિત્રો, જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય ભારત, જય હિન્દ, બાય બાય.